નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. એસસી, એસટી, ઓબીસી એટલે કે બક્ષી પંચના દાખલાનું આપણે ઓનલાઈન ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. બક્ષી પંચનો દાખલો એટલે કે જાતિનો દાખલો. તો સૌપ્રથમ આપણે જાણીશું કે રહેઠાણના પુરાવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, ઓળખના પુરાવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, જાતિને લગતા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, ફોર્મ ક્યાં મળશે અને અરજી કઈ રીતે કરવી, તમામ માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. વિડીયો એન્ડ સુધી જો કોઈ માહિતી રહી ન જાય, કારણ કે આ વિડીયો તમારા માટે મહત્વનો બની શકે છે. તો ચાલો આપણે વિડીયો તરફ જઈએ અને જોઈએ તેનું ફોર્મ કઈ રીતે ભરવું. વિડીયો તરફ. બક્ષી પંચના દાખલા માટે જરૂરી પુરાવા એટલે કે જાતિના દાખલા માટે જરૂરી પુરાવા ક્યાં ક્યાં છે, તેમાં સૌપ્રથમ આપણે રહેઠાણના પુરાવા વિશે માહિતી મેળવવાની છે, જેમાં અરજદારનું રેશન કાર્ડ, અરજદારનું લાઇટ બિલ અથવા વેરા બિલની ખરી નકલ. વેરા બિલ ન હોય તો તમે લાઇટ બિલનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે ઓળખના પુરાવા માટે કોઈ પણ એક ડોક્યુમેન્ટની જરૂર છે, જેમાં અરજદારનું આધાર કાર્ડની નકલ અથવા અરજદારના ચૂંટણી કાર્ડની નકલ અથવા અરજદારનું ડ્રાઇવિંગ લાયસન્સ અથવા અરજદારનું પાન કાર્ડનો પણ ઉપયોગ તમે કરી. ત્યારબાદ આપણે મેળવવાની છે જાતિને લગતા પુરાવા, જેની અંદર અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારના પિતા, કાકા, ફઈ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ફરજિયાત અને બક્ષી પંચના દાખલાની ખરી નકલ. મિત્રો, જો જરૂર હોય તો તમારી પાસે ખરી નકલ કરવાની જરૂર પડશે, જો હોય તો, બાકી જરૂર નથી. ત્યારબાદ સેવા માટે જરૂરી પુરાવા, જેમાં જ્ઞાતિ અંગેનું સોગંદનામું અને એફિડેવિટ, જે હું તમને આગળ અરજી ફોર્મની અંદર જણાવીશ, એટલે વિડીયો એન્ડ સુધી જોજો, એ તમારા માટે મહત્વનું છે. ત્યારબાદ મૂળ ગુજરાત રાજ્યના રહેવાસી ન હોય તો તેવા અરજદારે ગુજરાત રાજ્યમાં 1/4/1978 પહેલાંથી કાયમી વસવાટ ધરાવતા હોવાનો દસ્તાવેજનો પુરાવાની જરૂર. ત્યારબાદ ફોર્મ ક્યાં અને અરજી કઈ રીતે કરવી તેના વિશે માહિતી મેળવીએ. મામલતદારશ્રીના કચેરી, તાલુકા વિકાસ અધિકારી કચેરી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, આ કચેરીની અંદરથી તમને ફોર્મ મળશે. પણ મિત્રો, બીજી રીતે પણ તમે ફોર્મ મેળવી શકો છો, જેમ કે તમારી બાજુમાં કોઈ ઓનલાઈન કોમ્પ્યુટર સેન્ટર હોય અથવા મામલતદાર કચેરીની અંદર જે પીટીસી રાઇટર હોય અથવા કોઈ કોમ્પ્યુટર ઓફિસ હોય ત્યાંથી તમે જાતિને લગતા ડોક્યુમેન્ટ માટેનું અરજી ફોર્મ મેળવી શકો છો. ત્યારબાદ અહીં આપેલું છે ખાસ નોંધ, ફોટો સાથે દાખલો આપવો હોય તો જરૂરી રૂબરૂ જવું. મિત્રો, જાતિના દાખલા માટે તમારો ફોટો પાડવામાં આવે છે, જેમાં તમારે રૂબરૂ ફોટો પડાવવાની જરૂર પડશે, જે અરજી ફોર્મ કમ્પ્લીટ કર્યા બાદ. ત્યારબાદ અહીં લિંક આપેલી છે, તેમાંથી આપણે ફોર્મ ઓપન કરી અને જોઈએ. તે ફોર્મ આવી રીતે તમને જોવા મળશે, જેમાં કુલ 3 થી 5 પેજ હોય છે, જે ફોર્મને આપણે અરજી ફોર્મ કહેવામાં આવે છે, જેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે જાતિ પ્રમાણપત્ર મેળવવાનું અરજી ફોર્મ છે, જે પરિશિષ્ટ 1 તરીકે ઓળખાય છે, જેમાં અહીં અરજદારનો ફોટો લગાડવાનો છે. ત્યારબાદ તમે કઈ જાતિમાં આવો છો એ જાતિનો વિભાગ અહીં તમારે લખવાનો છે. ત્યારબાદ 1 નંબર પર અરજદારનું પૂરું નામ, ટેલિફોન નંબર, મોબાઈલ નંબર, અરજદારના પિતા વાલીનું પૂરું નામ, ત્યારબાદ અરજદાર માતાનું ત્યારબાદ અરજદારની જાતિ એટલે કે પેટા જાતિ, જેની અંદર કોઈ હિન્દુ કોળી હોય તો એની અંદર અહીં તળપદા કોરી હોય, અથવા એસસી હોય તો કોઈ હિન્દુ વણકર હોય, એવી રીતે અલગ અલગ પેટી જે તમારા સ્કૂલ લિવિંગની અંદર પણ હોય છે અથવા તમારા જે માતા પિતા હોય તેના દાખલાની અંદર પણ જાતિનો સમાવેશ થતો હોય તે અહીં તમારે જાતિ લખવાની રહેશે. ત્યારબાદ અરજદારનું વતન, ગામ, તાલુકો, જિલ્લો, તે અહીં એડ્રેસ તમારે લખવાનું છે. અરજદારના પિતાનું જન્મ સ્થળ, મૂળ વતન, તાલુકો, જિલ્લો, રાજ્ય અહીં તમારે લખવાનું છે. બહારના રાજ્યના હોય તો ગુજરાતના વસવાટ રીતે મૂળ વિગત અહીં લખવાની છે, એટલે કે તમે કેટલા વર્ષથી રહો છો તેના વિશે અહીં લખવાનું છે. અરજદારના પિતાની જાતિ, ત્યારબાદ પેટા જાતિ તેની વિગત અહીં લખવાની છે. જાતિનું પ્રમાણપત્ર મેળવવાનો હેતુ, અહીં ખાસ તમારે જાતિના પ્રમાણપત્રની શેના માટે જરૂર છે તેની વિગત અહીં લખવાની છે. કોઈને અભ્યાસ માટે હોય અથવા કોઈને બહાર જવા માટે હોય અથવા કોઈ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂર હોય તેની વિગત અહીં લખવાની છે. જાતિને પ્રસ્થાપિત કરવામાં સમર્થન માટે રજૂ કરેલ આધાર પુરાવા દસ્તાવેજની વિગત અહીં લખવાની છે. તમે જેટલા ડોક્યુમેન્ટ એડ કર્યા છે તેની વિગત અહીં લખવાની છે. વધારાની વિગત તમે અહીં લખી શકો છો. ત્યારબાદ બાહેંધરી. બાહેંધરી એટલે કે જે મેં તમને અગાઉ ફોર્મની અંદર જણાવ્યું, જેમ કે અહીં લખેલું છે કે જ્ઞાતિ અંગેનું સોગંદનામું અને એફિડેવિટ, જેની અંદર અત્યારે સ્વઘોષણા ફોર્મ છે. ઘણી જગ્યાએ એફિડેવિટ પણ કરવાનું હોય છે, જે નમૂનો તમારે બનાવવાનો અથવા કોઈ ઓનલાઈન ઓફલાઈન જ્યાં તમને ઝેરોક્સ કોપી મળતી હોય ત્યાંથી તમે ફોર્મ મેળવો, જેની અંદર બાહેંધરી સોગંદનામું અને જાતિને લગતા વધારાના ડોક્યુમેન્ટનો સમાવેશ થતો હોય છે. પરંતુ અહીં 3 જ પેજની અંદર આખું ફોર્મ આવી જાય છે. ઘણીવાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના ફોર્મ હોય છે. સ્થળ, તારીખ, અરજદારની સહી, માતા પિતાની સહી. અહીં જાતિ પ્રમાણપત્ર મેળવવામાં રજૂ થવાના પુરાવાની વિગત આપેલી છે, જે પણ રહેઠાણના પુરાવાને લગતા જ છે. ત્યારબાદ આ ફક્ત કચેરીના ઉપયોગ માટે, જ્યાં તમે ફોર્મ જમા કરો છો તે લોકો આની અંદર વિગત લખશે. ત્યારબાદ સમક્ષ અધિકારીનું પૂરું નામ, સહી સિક્કો કરશે. ત્યારબાદ આપણે આગળ આવી રીતે તમારું જાતિને દાખલાને લગતું ફોર્મ હોય છે, જે અરજી તરીકે તમારે રજૂ કરવાનું હોય છે, જેમાં લખ્યું છે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ જાતિનું પ્રમાણપત્ર, જેની અંદર તમારું નામ, નગર, તાલુકો અને તમારી જાતિ, પેટા જાતિ, સ્થળ, સહી સિક્કા અને તમામ વસ્તુ આની અંદર તમારે ભરવાની હોય છે. જે તમે પ્રોસેસ કરી એટલે કે ઓફલાઈન ફોર્મ ભરીને ઓનલાઈન પ્રોસેસ કરીને તમને દાખલો આપતા હોય છે. એટલે કે આ તમામ ડોક્યુમેન્ટ તમારે તમારા નગરપાલિકા વિસ્તાર, મામલતદાર ઓફિસ અથવા તલાટી કમ મંત્રી હોય તો તેને ત્યાં તમારે જમા કરવાનો રહેશે. ત્યારબાદ તમને એ દાખલો આપતા હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. આ જે અરજી ફોર્મની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી, પ્રિન્ટ કરી અને ફોર્મ કરી અને તમે જાતે ફોર્મ ભરી શકો છો. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.